DNTV, a leading local news channel of Vadodara.
Gir Somnath જિલ્લાના વેરાવળ એસટી ડેપો ખાતે વિદ્યાર્થી પાસ કઢાવવા માટે એક જ બારી હોવાથી વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ એસટી ડેપોમાં વહીવટી તંત્રના અનગઢ વહીવટને કારણે વિદ્યાર્થીઓ બસના પાસ માટે ભારે હાલાકી ભોગવી રહ્યા છે. વિદ્યાર્થીઓના બસ પાસ માટેની એક બારી હોય, મોટી લાઇન થતી હોવાથી કલાકો સુધી વિદ્યાર્થીઓને લાઇનમાં ઊભા રહેવાનો વખત આવી રહ્યો છે. ત્યારે વિદ્યાર્થીઓને અગવડતા ન પડે તે માટેની ખાસ વ્યવસ્થા કરી અને બીજી બારી ચાલુ કરવામાં આવે તેવી માંગ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી છે. તદુપરાંત નિગમ દ્વારા વિદ્યાર્થી પાસ માટે online form e pass system ચાલુ કરે, જેમાં વિદ્યાર્થી ઓનલાઈન ફોર્મ ભરી સ્કૂલ કોલેજના પ્રિન્સિપાલના સહી સિક્કા કરાવી બસ સ્ટેન્ડ ખાતેના કાઉન્ટર ઉપર આપે એટલે તરત જ તેમને પાસ ઇસ્યુ કરી આપવામાં આવે છે અને વિદ્યાર્થીઓને કોઈ અગવડ ન પડે તેવી સુવિધા ઉપલબ્ધ કરવાની માંગ કરવામાં આવી છે.
દિલીપ શામળા, હું વેરાવળ ડેપો મેનેજર તરીકે ફરજ બજાવું છું. હાલમાં અત્યારે શૈક્ષણિક સત્ર નવું ચાલુ થયું છે, જેમાં મોસ્ટ ઓફલી વિદ્યાર્થીઓ નિગમની બસોમાં મુસાફરી કરતા હોય છે. તો એ અને મુસાફરી દરમિયાન અને જે વિદ્યાર્થી પાસ, વિદ્યાર્થીની પાસ મેળવવા માટે થોડી ઘણી મુશ્કેલીઓ પડતી, તેના નિવારણ માટે ચાલુ શૈક્ષણિક વર્ષે અમારા દ્વારા અલગ બે કાઉન્ટર ચાલુ કરવામાં આવ્યા છે અને સતત અમારું કાઉન્ટર ચાલુ રહે એના અને તેમજ વિદ્યાર્થીઓને બસ સ્ટેશન ખાતે ધક્કા ખાવા ના પડે, લાઇનમાં ઊભું ના રહેવું પડે, એના માટે અમે અલગથી આયોજન કરવામાં આવ્યું છે. શાળાઓનો પણ રૂબરૂ સંપર્ક કરવામાં આવ્યો છે અને શાળાઓમાંથી પણ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને ત્યાં ત્યાં જઈને તેના ફોર્મ ઓનલાઈન ભરાઈ જાય અને અમને એકી સાથે મળી રહે અને ત્યારબાદ અમે એકી સાથે પાસ ઇસ્યુ કરીને સ્કૂલને જ ડાયરેક્ટ અમે આપી શકીએ, જેથી કરીને વિદ્યાર્થીઓને બસ સ્ટેશને આવવું જવું ન પડે અને સહેલાઈથી પાસ મળી રહે, એના માટે અમારા દ્વારા એક અલગથી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી.